ના ના વસન દાદા કીડી હો હા હા ઈ ગુજરી ગયા છે તમે ગુજરી ગયા છે હા તો એક ભાઈ મેં ફોન કર્યો ને એના કાર્ડ માં બે નંબર હતા સુરેશ દાના હા ઈ એના છોકરા છે હા તો એને મેં નંબર આપ્યો એને ફોન કર્યો મેં કીધું વસન ભુવા હશે ઘરે મારે જવડાવા નું કામ છે તો કે હા એ હશે આવી જાવ રવિવારે ઈ એના છોકરા કરતા પણ ઈ તો ગુજરી ગયા છે એટલે એમાં શું છે મારો પ્રશ્ન એવો છે કે એ જીવતા ને એને મને પાણીનો લોટો મંદિરે હું ગયો ને હું બઉ હેરાન થતો ને તો એવું પાણીનો લોટો પાયો ને એ પછી મારે મારે આ અવાજ ચાલુ થઇ ગયો છે અંદર થી અવાજ આવ્યો છે બાઈ માણસ નો અવાજ આવે જીવાય મરી ગઈ ને એવો અવાજ સતત બોલા કરે છે અને મને હું કામ માં પણ હક નથી લેવા દેતી વસ્તુ નો એટલે માનસિક બીમારી થઇ ગઈ છે એટલે મગજ ના હા માનસિક ના ના માનસિક જ થઇ ગયું તું માનસિક બીમારી થઇ ગઈ તી અને મેં doctor ને કીધું કે doctor આ અવાજ કોઈ આવે જ ભેગો તો કે

હા એ ક્યાંય મગજમાં અંદર ડગરી હોય ને પડી જો એટલે એ જગ્યા થઇ ગઈ ત્યાંથી અવાજ ચાલુ થઇ જાય ના ના આ મને પાણી લોટો ને ત્યાંથી ચાલુ છે મન તો તમને ગમે એમ ખોટું લાગે છે પણ હું પાણી લોટો પાયદેલ છે તને સારું થઇ જતું હોય મને દે,

નિંદર તો કરું છું કાલે દવા પી ને નિંદર આવી જાય છે મને કેટલા વાગ્યેથી કેટલા વાગ્યા સુધી જાય હું દસ વાગ્યા થી સવાર સાત વાગ્યા સુધી ઉઠું હા તો હરખી નિંદર કર લે એટલે તને છે ને નિંદર કરવા થી થોડોક ફેર પડશે નિંદર કરવાથી હા બાકી નકર અવાજ ચાલુ જ રહે સુઈ જા પછી અવાજ નો આવ હા સુઈ જાવ પછી નથી આવતો દિવસ ના સતત આવ્યા રાખે છે હું માતાજી ને પાઠ નાખી ને પૂછું છું હા તો પૂછો ને જરી

તઈ હું ત્યાં હાજર હતો મનસુખ ભાઈ હું રહેતો હતો ત્યાં ખોટું બોલું એ તું આ દવા લઈ લે નકર મારે ઘરે માંડવો નાખી દઉં એટલે આ વિડિયો વાયરલ નો કરતા મનસુખ ભાઈ આપડો જો અવાજ બંધ કરવો હોય તો વાયરલ કરવો પડશે અવાજ બંધ કરવો હોય તો થઈ જાય અવાજ તો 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 વાયરલ કરો તો વાંધો નહીં અવાજ તારા તરત તો વાયરલ થયા ભેગો તર તર તારો અવાજ બધો બંધ થઈ જાય હા તે વાંધો નહીં ભલે તને તું મને કાલ ફોન કરજે તારો અવાજ બધોય બંધ

હું છે ને તમને કઉ મનસુખભાઈ પછી માતાજી ને હું તમને બીજી માતાજીને માનતો પછી ઘર માંથી સામુન માનો હનુમાન દાદાનો ફોટો આમ અમારું બાજુ નો ઉકાળ આમ નાખી દીધો ને મને આમ મગજ કામ કરતો મારો બેન કરી દીધો હું કામે ગયો ને કઈ યાદ જ ન રે મગજ કામ કરતો બેન કરી દીધો પાછો મારો ફોટો લઈને હતા ને એ ઠેકા પાછા મૂકે ને તો મગજ રેડી થ પાછો મેં કીધું અવાજ મારાથી મારા દેવી થી બેન નો થાય તો આ ફોટા ને બોટા નાખી દે માનવાનું બેન બધું નાખી દીધું ને તો મારો મગજ સાવ કામ કરતો બંધ થઈ ગયો કામે ગયો ને કઈ યાદ જ ન રે ઓલો ભાઈ કે કેમ આમ થાય એ ફોટા રાખ તો એમ તો થાય એટલે એ ફોટા ના મેં પછી ત્યાંથી લઈ અને પાછા મંદિર માં મૂકી દીધા ને તો રેડી થઈ ગયો હા ઈ તું મૂળ ભણેલ નથી ને હા એટલે તને અભણતા નો અવાજ આવે અભણતા નો એમ તો હું ભણેલ સૌ ભણેલ સૌ એમ તો બધું મારી પાસે જનરલ નોલેજ છે પણ મારી પાસે છે ને કેટલું હું હું દસ દસ ભણેલો છ મારી પાસે જનરલ નોલેજ છે અને તમારા વિડીયો હોય તો હું જોઉં છું બધા ભોવાના બધાય ઓકે

એનું કારણ છે તારા મગજ ની અંદર તું કોઈ doctor ની સલાહ લઇ અને દવા ચાલુ રાખજે અવાજ બંધ થઇ જાય મૂળ અવાજ છે ને એ ભ્રમ કરી ગયો છે એટલે એ અવાજ ચાલુ રહી તમને ભ્રમ લાગે છે પણ તમે જેમ વાત કરો છો ને મારી હારે એમ એ વસ્તુ વાત કરે છે મારી હારે બાય હોય તો તારા લગન થઇ જાય બાઈ લગન નથી તો પછી એ વાત તમને એની હારે પરણી લે ને એટલે તારા અવાજ એ કરે ને કામે કરે બેય થાય

આપડે મારે આપડી માં બધે અટણ માંડવા હોય અટણ બધા રાખડી બંધ પઠિયાર ભુવા બધે હટાણ માં એક ની અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાત માં બસો બસો માંડવા હોય છે અને એ વસ્તુ ને હું ગાઈડ દઉં કે તારી મને આમ તો મને માથું દુખાડે રીતસર ખોટું નહિ બોલું મારા બાપ ના એટલે મને માથું દુખાડવા માંડે પગ દુખાડવા માંડે એવું રીતસર કરે આ વસ્તુ ઓરિજિનલ છે તમે માનો કે ન માનો ઓરિજનલ હું મનસુખભાઈ અટાણ હુદિયા દેવી દેવતા ને માનતો નહી ઘણો નથી કે દેવી દેવતા ને ભૂત ભુવાન દાખલા આ વસ્તુ ખોટી હોય હું માનતો નહી

પણ આ અવાજ આવે એ કમાન્ડ તો અતાર મારી રેડી થઇ ગઈ દવા થી દવા બીજી ઉઠી ને તે પછી કમાન્ડ રેડી છે પણ આ અવાજ એક મારુ લોય થઇ ભાઈ ના હું તને કઉ છું ને કમાન્ડ રેડી થઈ જાહે ને એટલે અવાજ બંધ થઈ જાય અવાજ જ્યાં લગન ચાલુ રહી ને ત્યાં લગન માની લ્યો કે આ જે અણી સટકેલી છે થોડી

અવાજ માથે તો આપડે તમારો અવાજ માથે જ મને નો ખબર પડી જાય કે તમે ભાઈ છો એમ નહિ પણ બાઈ છે કે છોકરી છે કે ઈ તો બાઈ નો અવાજ હી કર્યો બાઈ છે બાઈ છે મારી માં મરી ગઈ તી ને એનો જ અવાજ રીતસર નો છે તો તો તારી માં નો જ અવાજ હશે હા તારી માં નો તો અવાજ બધાય ને આવે મને મારી માં નો અવાજ રોજ આવે છે એમ નહિ મને તો આ રીતસર કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામ માં disturb કરે છે બરોબર હું વિજ્ઞાન ને ટેકનોલોજી ને માનવા વાળો માણસ હતો એના બદલે મને અચાનક એમ થાય છે કે આ મારે શું થઇ ગયું આ મારા થી વાંધો નથી ભાઈ તે અટલ કયા doctor ની દવા આપે છે દવા આપે છે આપડે જુનાગઢ ઓલા હું નામ એક મિનિટ આ file માં જરીક જોઈ લઉં હા જો એ એટલો વાંધો છે ઈ અટલ તારે જોવું પડ્યું ને તારે અટલ જે વાંચ્યા વગર તો તને યાદ નથી રયુ ને

હું દસ બનેલો છો પણ મેં કોઈ દઉં ફોટા કોઈ ને મોકલ્યા નથી એવું હું કઈ યુઝ કરતો નથી ઓડિયો વાયરલ કરવામાં તારે મંજૂરી છે ને તારો અવાજ બંધ થઈ જાય તો બંધ થઈ જાય તો તો મંજૂરી છે હા પણ બંધ વાયરલ કરી લે અવાજ બંધ થઈ જાય હા તો આપડી મંજૂરી છે ઓ એ મંજુભાઈ બોલો ફોટો મોકલી દીધો હા કોણ બોલો એ હું સંજય બોલું હમણાં આપણે ફોન વળો નતો કહી અવાજ આવે છે એ હા ઓલી બાઈનો તમને અવાજ આવે છે હા હા બસ હાલો બંધ કરાવી દો બીજું એ હા મેરડી મત ભરોસો રાખજો